તેજથી ભરેલું એનું આખું શરીર. અને સવારમાં નદીના કિનારે જઈ અને સૂર્ય ભગવાનને અર્ઘ્ય આપે અને બારો નીકળે અને જે યાચક બાપુ જે માંગે એ આપી દે. આ કર્ણ, જેને આજે આપણે મહાદાનેશ્વરી કહેવો પડે, ઈ કર્ણ યુદ્ધના મેદાનમાં બનેલી ઘટના બાપુ, કે આના કુંડળ અને કવચ નહીં લઈએ ને તો અને આપણે જીતી નહીં શકીએ. અને ભગવાને લીલા કરી અને એના કુંડળ અને કવચ જ્યારે માંગવા આવે ને ત્યારે કર્ણને ખબર પડી જાય છે કે આ હું દઈ દઈશ ને બાપુ, ખબર હતી કે આ દઈ દઈશ એટલે મારું પૂરું. પણ કર્ણને વિચાર આવે છે કે હું સૂર્યનો પુત્ર અને હવે મારી પાસે યાચક બનીને આવે તો કઈ હું ના પાડું? કુંડળ અને કવચ ખેંચીને આપી દે. ઈ કર્ણની કથાઓ યાદ કરવી પડે બાપ.